અગ્નિકાંડ બાદ પંચમહાલમાં ભાવસાર હોસ્પિટલ ખાતે ફરજ બજાવતા સ્ટાફને ફાયર એક્સટિંગ્યુશરનો કોઈ રીતે ઉપયોગ કરવો તેની તાલીમ અપાઈ. અગ્નિકાંડ બાદ પંચમહાલમાં ફાયર સેફટીને લઈને કડક કાર્યવાહી કરવામાં આવી રહી હતી, ત્યારે જિલ્લા કલેક્ટર કચેરીના ડિઝાસ્ટર શાખા દ્વારા શહેરા ખાતે આવેલી ભાવસાર હોસ્પિટલ ખાતે ડોક્ટર સહિત ફરજ બજાવતા સ્ટાફને આપત્તિ તથા આપત્તિ વ્યવસ્થાપન તેમજ આગ અને આગના પ્રકાર તથા ફાયર એક્સટિંગ્યુશરના પ્રકાર અને તેનો ઉપયોગ કરવા અંગેની તાલીમ આપવામાં આવી હતી. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં બનેલ દુર્ઘટનાના પગલે પંચમહાલ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે યોગ્ય પગલાં લઈ ફાયર સેફટીના અંગે તપાસ હાથ ધરીને અનેક એકમોને સીલ કરવા સહિતની કાર્યવાહી હાલ પણ કરવામાં આવી રહી છે. જ્યારે શહેરા નગરમાં શ્રીજી આરોગ્ય ટ્રસ્ટ સંચાલિત બહુચર હોસ્પિટલ ખાતે ડિઝાસ્ટર શાખા, કલેક્ટર કચેરી અને મુક્ત જીવન ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા આપત્તિ અને આપત્તિ વ્યવસ્થાપન અંગે માર્ગદર્શન તથા તાલીમનું આયોજન અહીં કરવામાં આવ્યું હતું. ડિઝાસ્ટર શાખાના પ્રોજેક્ટ અધિકારી વિરલ ક્રિશ્ચન તેમજ મનજીત વિશ્વકર્માએ હોસ્પિટલના ડોક્ટર દીપ ભાવસાર, અજય ભાવસાર અને સ્ટાફ સહિત અન્ય લોકોને આગામી આગની ઘટના બને ત્યારે શું કરવું તેમજ આપત્તિ તથા આપત્તિ વ્યવસ્થાપન, ફાયર એક્સટિંગ્યુશરના પ્રકાર અને તેનો ઉપયોગ કરવા અંગેની તાલીમ આપવામાં આવેલ હતી. આ તાલીમનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે જ્યારે પણ આગની ઘટના બને ત્યારે અહીંનો સ્ટાફ પોતે જ આગ ઓલવી શકે તે રીતની તાલીમ ડિઝાસ્ટર શાખા દ્વારા અહીંયા આપવામાં આવી હોય, તેમજ આગામી સમયમાં શાળા તેમજ અન્ય સરકારી સંકુલોમાં પણ ફરજ બજાવતા સ્ટાફને આ રીતની તાલીમ આપવામાં આવે તો નવાઈ નહીં. અહેવાલ પ્રિતેશ દરજી, પંચમહાલ.
જી.
હું ડૉક્ટર દીપ ભાવસાર, ભાવસાર હોસ્પિટલ, શહેરા. આજ રોજ તારીખ ત્રણ છ બે હજાર ચોવીસ સોમવારના રોજ માનનીય કલેક્ટર સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ તથા જિલ્લાના ડિઝાસ્ટર મેનેજમેન્ટ તથા શહેરાના મુક્ત જીવન ડિઝાસ્ટર મેનેજમેન્ટના સહયોગથી આજરોજ અમારી ભાવસાર હોસ્પિટલ ખાતે તમામ સ્ટાફ માટે જે ફાયર સેફ્ટીની તાલીમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં અમારી પાસે જે ફાયર એક્સટિંગ્વિશર જે છે તેને કેવી રીતે આગ લાગે ત્યારે એને કામ કરવા અને કયા કયા ટાઈપના જે એક્સટિંગ્વિશર આવેલા હોય છે તેનું સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવેલ હતું અને સ્ટાફ અને સ્ટાફને સંપૂર્ણ તેની તાલીમ આપવામાં આવી હતી, જેથી ત્યારે જ્યારે પણ કોઈ આવા બનાવ બને તો સ્ટાફ ટ્રેન રહે અને હાજર રહે.